વડોદરાના વાસણા જંકશન ઉપર બનનાર બ્રિજના વિરોધમાં સ્થાનિકો રોડ ઉપર ઉતર્યા હતા અને પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. શહેરના વાસણા રોડ ડીમાર્ટ જંકશન પર બનનાર ફ્લાયઓવર બ્રિજના વિરોધમાં સ્થાનિકો છેક સુધી લડી લેવા હજુ પણ મક્કમ છે. સ્થળ ઉપર વિરોધ પ્રદર્શન કર્યા બાદ પોસ્ટર વર્ક પણ ફાટી નીકળ્યું હતું, છતાં પાલિકા બ્રિજ બનાવવા માટે મક્કમ છે. આજે પુનઃ એકવાર સ્થાનિક લોકોએ પાલિકા વિરુદ્ધ પોસ્ટરો સાથે બ્રિજ બનાવવા સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્થાનિક લોકોએ પાલિકાના સત્તાધીશો વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. સ્થાનિકોએ જણાવ્યું હતું કે વાસના જંકશન ઉપર બ્રિજ બનાવાય તેટલી જગ્યા નથી. હાલમાં પણ આ જગ્યા ઉપર ટ્રાફિક સમસ્યા નથી. સીએસઆઈ રિપોર્ટમાં જે માપ આપવામાં આવ્યું છે તે માપ મુજબ આ બ્રિજ બનતો નથી. બ્રિજની પહોળાઈ ઓછી છે, પહોળાઈ વધારી શકાય તેમ નથી. જો આ બ્રિજ બનશે તો ગોત્રી હરિનગર બ્રિજ જેવી હાલત થશે. ટ્રાફિક ઘટવાને બદલે ટ્રાફિક સમસ્યા વધુ વિકટ બનશે. અધિકારીઓ પણ આ બાબતથી વાકેફ છે, છતાં પાલિકા દ્વારા બ્રિજ બનાવવા માટે કેમ જીદ કરી રહ્યા છે તે સમજાતું નથી. પરંતુ અમે કોઈ પણ હાલતમાં બ્રિજ બનવા દઈશું નહીં.
અમને જે ડિઝાઇન મળી રહી છે 11.4 જે બ્રિજની પહોળાઈ છે, 5-5 મીટરનો સર્વિસ રોડ છે અને 1.2 મીટરનું રાઇટ ઓફ the way, જેને ફૂટપાથ કહેવામાં આવે, જેનું સંપૂર્ણપણે ઉલ્લંઘન થઈ રહ્યું છે. અને જ્યારે અમે એન્જિનિયર સાહેબને મળ્યા ત્યારે એમણે ચોખ્ખું સ્પષ્ટ કીધું કે નીચે પાર્કિંગ નહીં મળે, તદુપરાંત તમને વોટર લોગિંગ થશે. તો ભાઈ, શાના માટે બનાવવામાં આવે છે? કારણ કે એનું કારણ એ છે કે એ લોકો બ્રિજ કેમ પહોળાઈ નથી બનાવી? કારણ કે રોડની સાઇઝ છે નહીં. રાણેશ્વર સર્કલથી લઈ અને શ્રીવાસી સોસાયટી તરફ જતા 50 મીટરના રોડ પર રોડ 21 મીટરથી બી નાનો છે, જે એન્જિનિયર સાહેબે ખુદ એને એક્સેપ્ટ કર્યું છે. તો શાના માટે આટલી જીદ છે?
અને આ પરિસ્થિતિ જો આવીને આવી રહી તો આજ વડોદરાના વાસીઓને ખબર છે કે હરિનગર રોડ ઉપર અત્યારે શું પ્રોબ્લેમ થઈ રહ્યા છે બ્રિજની આજુબાજુમાંથી જવામાં ને આવવામાં. એનાથી પણ વધારે પરિસ્થિતિ અહીંયા વણસી શકે છે, કારણ કે હરિનગરવાળા રોડ ઉપર કોઈ સ્કૂલ નથી, હોસ્પિટલ નથી મોટા. અહીંયા એમ્બ્યુલન્સ 108 આવતી જતી હોય છે. અહીંયા ત્રણ મોટી સ્કૂલો છે, ફાયર બ્રિગેડનું સ્ટેશન છે અને સ્કૂલો પણ અવેલેબલ છે. તો આના કારણે જ સૌથી વધારે સમસ્યા ટ્રાફિકની ઉતરાશે.